તો gujarat police constable ભરેલા ફોર્મ થશે રદ, ઉમેદવારોના ફાટી ગયા છે ડોળા. બિલકુલ સાચી વાત છે. ઘણા બધા લોકો આપણા વિડીયોમાં કમેન્ટ કરે છે કે ભાઈ ખરેખર આ શું બાબત છે. hasmukh patel પણ આપી છે અપડેટ. તો શું આપી છે અપડેટ? ઘણા બધા લોકોના વારે વારે કમેન્ટના સ્વરૂપે પ્રશ્ન પૂછે છે કે સર ખરેખર ફોર્મ રદ થશે, અમે જે ફોર્મ ભર્યા છે રદ થશે, ફરી ફોર્મ ભરવું પડશે? આવા ઘણા બધા પ્રશ્નો ઉમેદવારો જે છે એ વિડીયોની કમેન્ટ બોક્સમાં કરી રહ્યા છે. તો તમને પણ આ પ્રશ્ન થતો હશે તો આપણે એના વિશે વાત કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, પીએસઆઈ હોય કે લોકરક્ષક, જે હસમુખ સાહેબ છે એ શું પોસ્ટ કરી ચૂક્યા છે. પીએસઆઈ હોય કે લોકરક્ષક, બંને અરજી ફોર્મમાં બારમા ધોરણની માર્કશીટ અપલોડ કરવાની છે. આ માર્કશીટ અપલોડ નહીં કરી હોય તેના ફોર્મ રદ થવા પાત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, હજુ પણ સમય છે, કારણ કે હજુ પણ જે છે ઘણા દિવસો બાકી છે ફોર્મ ભરવા માટે. તો જો તમે ફોર્મ ભરવામાં ભૂલ કરી દીધી હોય અને જો તમે ફોર્મ ભરાઈ ચૂક્યું હોય તો ફરીથી જે છે આ એડિટ થતું જો એડિટ કરી લો. જો એડિટ નથી થતું તો તમે જે છે એ ફરી જે છે ફોર્મ ભરી દો, કારણ કે જો આ આ તમારી ભૂલ હશે તો તમને જે છે આમાં તમારો ફોર્મ રદ થવા પાત્ર રહેશે. તો આ હતી અપડેટ. ઘણા બધા લોકોના મનમાં ઘણા બધા અવરોધો ચાલી રહ્યા હતા. તો I hope કે તમને હવે સાચી માહિતી મળી ગઈ હશે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં.